નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 3 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં આરાધના ભવન જૈન સંઘ મધ્યે શ્રી સંભવનાથ જિનાલય મધ્યે ધ્વજારોપણનો ધાર્મિક કાર્યક્રમ સંપન્ન થયો. મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા. જુઓ ખાસ અહેવાલ.
ભુજમાં આરાધના ભવન સંચાલિત શ્રી સંભવનાથ જિનાલયે રવિવારે ધ્વજારોહણનો ભવ્ય ધાર્મિક કાર્યક્રમ સંપન્ન થયો. રવિવારે સવારની નવકારસી અને જિનાલયની ધજાના લાભાર્થી માતુશ્રી લક્ષ્મીબેન જયેન્દ્રભાઈ દામજીભાઈ લોદરિયા પરિવાર વીજપાસર ભુજવાડા રહ્યા હતા. સવારે અશોકભાઈ લોદરિયાને ઘરે ગુરુભગવંતોના પગલાં થયા હતા અને ત્યાંથી ધ્વજાને લઈ વાજતે ગાજતે હોસ્પિટલ રોડ પર થઈને જિનાલય ખાતે લાવવામાં આવેલ, જ્યાં પૂજાવિધિ સંપન્ન કરાઈ હતી. ભુજ વસતા તપગચ્છ સંઘના પરિવારોને આરાધના ભવન જૈન સંઘ તરફથી સંઘની શેષનું અર્પણ કરાયું હતું. આ ધ્વજારોહણ પ્રસંગે જિનાલયમાં આવેલ શ્રી કલાપૂર્ણ સુરી ગુરુ મંદિરની ધજાનો લાભ મહેતા વખતચંદભાઈ ચત્રભુજ પરિવાર તથા શ્રી મણિભદ્રવીર દાદાની ધજાનો લાભ શાહ ખેંગારજીભાઈ પ્રતાપસિંહભાઈ પરિવાર હસ્તે વીરસેનભાઈ, શ્રી પદ્માવતી દેવી માતાજીની ધજાનો લાભ ચંદુરા ચમનલાલભાઈ અભેરાજભાઈ પરિવારે લીધો હતો. ધ્વજારોહણની સંપૂર્ણ ધાર્મિક વિધિ પંડિત દીપકભાઈ કોઠારીએ કરાવી હતી. તેમણે જણાવ્યું કે,
સાદર પ્રણામ. આજે આપણે ધ્વજારોહણનું મહત્ત્વ સમજીએ. એમ કહેવાય છે, પ્રાસાદ મંડળ નામના ગ્રંથમાં લખ્યું છે કે જે પરમાત્માના જિનાલયની ધ્વજા આરોહણ કરે એની આગળની 50 પેઢી, આવનારી 50 પેઢી અને વર્તમાનની એક પેઢી, એમ 101 પેઢી તારનારી બની જાય આ ધજા છે. કારણ કે આ ધજા મંદિરના શિખર ઉપર લહેરાય છે. જેમ આપણે ડીશ ટીવી ઉપર હોય તો અંદરનું ટીવી, એલઈડી વગેરે વ્યવસ્થિત આપણે જોઈ શકીએ, કાર્યક્રમ વગેરે માણી શકીએ. એ જ રીતે આખા મંદિરમાં ઉપરની ધજા આખા આકાશ મંડળમાં જેટલા પણ શુભ વાઇબ્રેશન છે એને ખેંચીને મંદિરમાં લાવે અને મંદિરમાં જે ભક્તો દર્શન કરે એને પણ એક અલગ અનુભૂતિનો નાદ થાય. ધજાના ત્રણ સંદેશ છે. સૌથી પહેલાં આપણને ઊંચે જોવાનું માર્ગદર્શન આપે છે. તમે સતત સતત તમારા આચાર વિચાર ઊંચા રાખો અને ઊંચું શાશ્વત પદ તમે પામી શકશો. બીજા નંબરમાં ધજા અંદર જોવાનું સૂચન આપે છે.
કે ધજા દેખી ધણી સાંભરે, પરમાત્માની ધજા દેખાતા પુણ્યાત્મા મસ્તક ઝુકાવે, કારણ કે અંદર કોઈક ઈષ્ટ દેવતા બિરાજમાન છે. તો પરમાત્મા અંદર બિરાજમાન છે, એના માથે ધજા છે. ધજા ક્યાં હોય? જે દેશ આઝાદ હોય એનો જ ફ્લેગ હોય. એ રીતે પરમાત્મા પણ કર્મથી મુક્ત થયા છે, કર્મ રૂપી સત્તાની ગુલામીમાંથી મુક્ત થયા છે, એટલે એમના શિખરે ધજા લહેરાય છે. આપણે પણ એક આપણને સૂચન મળે છે કે આપણે પણ કર્મથી મુક્ત થઈ અને આપણા આત્મામાંથી પરમાત્મા સ્વરૂપને પ્રગટ કરીએ. અને ત્રીજા નંબરની મહત્ત્વની વાત, ધજા કહે છે ગમે તેવા વાવંટોળ હોય, વરસાદ હોય, ગરમી હોય કે શરદી હોય, ધજા ધ્વજદંડને બાંધીને જ રહેલી હોય છે, એને જ જકડાઈ રહેલી હોય છે. એમ આપણે પણ પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધાને ક્યારે પણ ખંડિત ન કરીએ. શ્રદ્ધાના ભાવથી સતત તરોતાજા રહીએ તો આપણે પણ એક દિવસ આત્મામાંથી પરમાત્મા સ્વરૂપને પ્રગટ કરીએ. જે પુણ્યાત્મા ધજા લહેરાવે છે એને આવા અનેકવિધ આત્મિક લાભો, વ્યવહારિક લાભો અને ઉન્નતિના માર્ગે આખો પરિવાર પુણ્યના હિસાબે આગળ ખૂબ વધે છે. તો આવી ધજાને જોઈને બે હાથ જોડીને નમસ્કાર કરીએ તો પણ શાસ્ત્રમાં કહે છે બે ઉપવાસનો લાભ મળે. તો આવી ધજા જે પણ પુણ્યાત્મા લહેરાવે છે એની ખૂબ ખૂબ અનુમોદના.
ધ્વજારોહણ પ્રસંગે જિનાલયના શિખરને સુંદર રીતે શણગારવામાં આવેલ તથા જ્યાં પૂજન વિધિ અને સતરભેદી પૂજા ભણાવાઈ હતી તે સમયે પણ સુંદર શણગાર કરવામાં આવેલ અને સંગીતકાર દ્વારા સ્તવન સાથે ભાવવાહી શૈલીમાં દીપકભાઈએ સતરભેદી પૂજા ભણાવી હતી. આ પ્રસંગે આરાધના ભવન જૈન સંઘના પ્રમુખ કમલનયન મહેતા, મંત્રી ધીરજલાલ મહેતા સાથે સંપૂર્ણ ટ્રસ્ટીગણ સાથે સંઘના ભાઈ બહેનો, પૂજ્ય સાધ્વીજી ભગવંતો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉમંગ અને ઉલ્લાસના પ્રસંગે મુખ્ય ધ્વજાના લાભાર્થી અશોકભાઈ લોદરિયાએ પોતાના ભાવ વ્યક્ત કરતા જણાવ્યું કે,
આરાધના ભવન જૈન સંઘ ભુજ સંભવનાથ જિનાલયની ધ્વજારોહણનો લાભ અમો પરિવારને મળેલ. અમો પરિવાર એટલે માતુશ્રી લક્ષ્મીબેન જયેન્દ્રભાઈ દામજીભાઈ લોદરિયા, વીજપાસર ભુજવાળા. બેસતા વર્ષના દિવસે અમો શ્રી સંઘે આ લાભ આપેલ, ત્યારથી અમોને અમારા પરિવારમાં અને સંઘમાં એકદમ હર્ષોલ્લાસ રહેલ અને આ ધજાની ઉજવણી ભવ્ય રીતે કરવી એવું અમને પરિવારને અને સંઘને નક્કી કરી લીધેલું. આજે જ્યારે ધજા ચડાવી ત્યારે અમારો પરિવાર ગદગદિત થયેલ છે અને સંભવનાથ દાદાની ધજા ચડાવવાનો લાભ મળેલ એનો અમને અનેરો આનંદ છે. જ્યારે બેસતા વર્ષના માંગલિકના દિવસે દાદાની ધજાનો ચડાવવા બોલાવવાની શરૂઆત થઈ ત્યારે મનમાં નક્કી કરેલું કે આ ધજાનો લાભ આપણને મળે તો સારું. દાદાએ વાત સાંભળી અને એ આદેશ આપણને મળ્યો અને એ ધજા ચડાવવાનો લાભ આજે અમને અમારા પરિવારને મળ્યો.
ગુરુ મંદિરની ધજાના લાભાર્થી પરિવાર વતી જેવી મહેતાએ લાગણીઓ વ્યક્ત કરતા કહ્યું કે,
હું જેવી મહેતા, મૂળ ગામ હમીરપુર, હાલે ભુજ અમે રહીએ છીએ અને શ્રી સંઘની કૃપા, સંભવનાથ દાદાની કૃપા, ગુરુદેવ કલાપૂર્ણસુરી દાદાની કૃપા અને એ બધાના જે આશીર્વાદ અમને મળ્યા અને એના પરિણામે અમને આ કલાપૂર્ણસુરી દાદાની ધ્વજાનો લાભ મળ્યો છે. અમને ખૂબ જ એનાથી આનંદ થયો છે. દાદાની ધ્વજાનો જ્યારે લાભ મળ્યો છે ત્યારે હૃદયમાં અનેરો ઉમંગ જાગ્યો છે. મારા મધર 94 વર્ષના છે. એમની આ અવસ્થામાં એમને જ્યારે આ ધ્વજારોહણનો લાભ મળ્યો અને એમને સમાચાર મળ્યા ત્યારે એમને ખૂબ જ આનંદ થયો. અને પૂજ્ય કલાપૂર્ણસુરી દાદા, જેણે શ્રી kutch Vagad સાત ચોવીસી સમાજનું અને સમસ્ત સમુદાયનું સમગ્ર દેશમાં નામ રોશન કર્યું છે, ત્યારે પૂજ્ય દાદાની ધ્વજારોહણનો લાભ મારા પરિવારને મળે, અમારા પરિવારને મળે અને ત્યારે પૂજ્ય દાદાએ ચીંધેલા રાહ પર ચાલવાના હૃદયમાં ભાવ જાગે છે.
આમ ભુજના આરાધના ભવન જૈન સંઘ મધ્યે સંભવનાથ જિનાલયમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક શ્રદ્ધા સાથે ધ્વજારોહણનો ધાર્મિક પ્રસંગ સંપન્ન થયો. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.